સૌથી ઉપર છે માનવતા, જ્ઞાતિ, સમાજ, આ બધું છે, પણ એ બધાથી વિશેષ શું છે? માનવતા. આપણો દેશ એવો છે, ભારત દેશ એવો છે કે જે દરેકને અપનાવે છે, પરંતુ પોતાની સંસ્કૃતિને, પોતાના સંસ્કારોને ના ભૂલીએ એ આપણું કર્તવ્ય છે. માતા દેવહૂતિ, ગઈકાલે આપણે વાત કરી કર્દમ પ્રજાપતિ સાથે દેવહૂતિજીના લગ્ન, નવ કન્યાઓનો જન્મ થાય, જે નવ કન્યાઓ દ્વારા આ સંસાર આગળ વધે, એ નવે કન્યાઓને નવ બ્રહ્મર્ષિ સાથે એમના લગ્ન કરાવવામાં આવે અને દસમા પુત્ર તરીકે કર્દમ પ્રજાપતિના ઘરે સ્વયં શ્રીહરિ, સ્વયં પરમાત્મા કપિલદેવજી સ્વરૂપે અવતાર ધારણ કરે. ભગવાન કપિલ સાંખ્ય યોગ દ્વારા આ સંસારમાં જ્ઞાનનો પ્રચાર. માતા દેવહૂતિ વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા છે. કર્દમ પ્રજાપતિ વનમાં તપસ્યા કરવા જાય અને માતા દેવહૂતિ પોતાના પુત્રને એક દિવસ સવારે આવે, પ્રણામ કરે અને પ્રશ્ન કરે કે હે પુત્ર, જેવું શબરીબાઈએ કહ્યું હતું ને, અધમ તે અધમ અધમ અતિ નારી. આ આ વાત જ્યારે કહી ત્યારે આપણે એમ સમજી લીધું કે શબરીબાઈ અધમ, પણ શબરીબાઈ અધમ નહીં, એમણે પોતાની જાતને, એમ તો હનુમાનજી મહારાજ જ્યારે ભક્ત દાસ બની જાય, જ્યારે ભગવાનની સેવામાં લાગી જાય, તો ભક્તનો ભાવ કેવો થઈ જાય કે પ્રભુ હું તુચ્છ છું, આપના સમક્ષ હું તુચ્છ છું. શબરીબાઈ કહે છે કે સંસારના લોકો મને અધમ જ્ઞાતિની માને છે, પ્રભુ મને કંઈ ખાસ આવડતું નથી. અધમનો અર્થ અહીંયા અજ્ઞાનમાં છે કે મને કંઈ ખાસ આવડતું નથી. આ રીતે પૂજા, આ મંત્રોથી સેવા, આ મંત્રોથી તમારી આરાધના, આ મને નથી આવડતું. હનુમાનજી મહારાજ દાસ બને તો ભગવાનને શું કહે? એકુમે મંદ મોહ વસ કુટિલ હૃદય અજ્ઞાન, પુનિ પ્રભુ મોહિ વિસાર્યો દીન બંધુ ભગવાન. શું કહે કે પ્રભુ હું તો મંદ બુદ્ધિ મોહ બસ કુટિલ હૃદય અજ્ઞાની. ખરેખર હનુમાનજી એવા છે? હનુમાનજી તો કેવા છે? બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી, બળ બુદ્ધિ અને વિદ્યાના દાતા છે. પરંતુ જ્યારે સમર્પણનો ભાવ છે, પરમાત્માના ચરણોમાં જ્યારે સમર્પિત થયા છે, ત્યારે શું કહે છે કે હું તો મંદ બુદ્ધિ મોહ બસ કુટિલ હૃદય અજ્ઞાની.
હું તમને ભૂલી જાઉં પ્રભુ એ શક્ય છે, પણ તમે મને કઈ રીતે ભૂલી જાઓ? એમ માતા દેવહૂતિ પણ અહીંયા ભગવાન કપિલ પાસે જઈને કહે છે કે હે પ્રભુ, જાણું છું કે આપ સામાન્ય બાળક નથી, આપ જ્ઞાની છો, વેદોના જાણકાર છો, શાસ્ત્રના જાણકાર છો, અને આજે હું તમારા પાસે તમારી માતા થઈને નથી આવી, આજે હું તમારા પાસે યાચિકા થઈને આવી છું કે કઈ રીતે હું મારો ઉદ્ધાર કરી શકું, એનું જ્ઞાન, એનો બોધ મને આપો. કપિલ ભગવાન માતા દેવહૂતિને સુંદર આસન આપે, બિરાજમાન કરે અને સૌથી પહેલો માતા દેવહૂતિનો ભ્રમ કે હું સ્ત્રી છું તો કઈ રીતે મારો ઉદ્ધાર થશે કે કઈ રીતે હું કરી શકું, એ ભ્રમ તોડતા ભગવાન કપિલ કહે કે હે દેવી, આ સંસારની અંદર સ્ત્રી પુરુષનો ભેદ એ આપણા દ્વારા ઉત્પન્ન કરેલો છે. પરમાત્માના ત્યાં આપણે સર્વ જીવ આત્મા છીએ અને કર્મ બંધનથી બંધાયેલા હોવાના કારણે આ સંસારમાં આવતા જતા રહીએ છીએ. જન્મ લેવો, મૃત્યુ પામવું, ફરીથી જન્મ લેવો એ અત્યંત દુઃખદાયી છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ યહ સંસારે બહુ દુસ્તારે કૃપયા પારે પાહિ મુરારે. અને એટલા માટે શું કહ્યું છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. વારંવાર જન્મ લેવો, વારંવાર મૃત્યુ પામવું આ દુઃખ છે. જન્મ લેતા પણ કષ્ટ થાય છે, મૃત્યુ પામતા પણ કષ્ટ થાય છે અને આ સંસારમાં રહેતા પણ કષ્ટ થાય છે.